Hello, good morning and welcome to my another vlog. તો સવાર પડી ગઈ છે અને જો સવાર સવારમાં મારી રસોઈ થઈ ગઈ છે અને શિવભાઈ તૈયાર થઈ ગયા, સ્કૂલમાં જવા માટે રેડી થઈ ગયા છે.
લાઈન આપીશ બીજું બંગાળ હું જાઉં છું
જય શ્રી કૃષ્ણ, જય અંબે, હર મહાદેવ. તો ફ્રેન્ડ શિવ તો જાય છે સ્કૂલમાં. ટાટા શિવો, બાય, જય અંબે.
હા, ગરમી એ બેન.
શું થયું? શું યાદ આવ્યું પાછું? હા, એ તેલ યાદ આવ્યું ને તો પાછો દંડ ભરવો પડશે. આવી જા ફટાફટ. જો વેદાંશી દસ વાગે હવે દૂધ પીવા બેઠી છે. મારા ઘરે આવ્યા હતા મહેમાન, તો બિચારી ડ્રોપ કરવા ગઈ હતી. Good morning Vedanshi. તો ટીવી જોતા જોતા ખાતા હતા પણ અચાનક જતી રહી લાઇટ. હવે ગરમીમાં મરશે સખત, બફારો થશે. હમ હમ શું કહો છો?
જનરેટર નખાવો. જનરેટરની જરૂર છે.
જન જય બે શિવ. તો વાગી ગયા છે દસ. પાછળથી કોલર હરખો કર, કોલર હરખો કર, ઉપર ચડી ગયો છે. ઓકે, તો શિવ એની રોકેટ લઈને ઉપડે. તો હાલ લાઈટ ગઈ છે અને છે સખત બફારો વેદાંશી ગરમીમાં. ખાઈ લે બકા, આવા લાઈટ હાલ નહીં આવે હજી તો કલાક બે કલાક હાચા.
હાય હાય, આટલું બધું.
હમ તો આયા હતા મારો નણંદજી, રાતે રોકાયા હતા, સવારે નાસ્તો કરીને નીકળ્યા છે જવા માટે. તો હવે પડ્યું છે બધું કામ, કરી દઈએ. તો સવાર સવારમાં બહુ દોડધામ હતી, ઘંટી કરવાની હતી, એક બાજુ કચરાનું ટ્રેક્ટર આવ્યું હતું, એક બાજુ મહેમાન હતા, તો નાવાનું બી બાકી છે હજી તો. તો સવાર સવારમાં કરવાની છે ઘંટી, એટલે હું ચાડી દઉં ઘઉં. આજે ખબર નહીં આખો દિવસ કામ પતશે કે નહીં પતે, દિવસ જ એવો ઉગ્યો છે. તો તો થઈ ગયું છે જમવાનો ટાઈમ, તો જમી લઈએ. આજે બનાવ્યા છે મગ ભાત રોટલી. તો સાંજના વાગી ગયા છે સાડા પાંચ અને શિવભાઈ આવી ગયા છે ઘેર. ક્યાં ગયો શિવમ? તો એમને લાગી ગઈ છે ભૂખ, એટલા માટે મેં અહીંયા મૂકી દીધું છે.
અને ટીંગુબેન ગયા છે એમની ફ્રેન્ડના ઘેર. બધી ફ્રેન્ડોએ વારા ફરતી વારા કાઢ્યા છે. આજે આના ઘેર જવાનું, કાલ પેલીના ઘેર જવાનું. તો કાલે એની ફ્રેન્ડો બધી અહીંયા આવી હતી અને આજે બેન ગયા છે ત્યાં, કારણ કે હવે એક વીક જ વેકેશન રહ્યું છે, તો બધી ફ્રેન્ડો બધી હરી ફરી લે, મળી લે. કેવું રહ્યું આજે સ્કૂલમાં શિવુભાઈ? તારી યુનિફોર્મ લઈ આવજે હમણાં, પેલા કીધું છે. કેટલા દિવસથી ટલ્લાવે છે એટલે. તો મેં લઈ લીધું છે અહીંયા શાક. તો ફ્રેન્ડ્સ, બજારમાંથી આવી ગયા છીએ આપણે. બનાવવાના છે vadapav, તો એના માટે શાક હું હાલ લઈને આવી છું. ચટણી બનાવવા માટે કોથમીર. કોથમીર બહુ મોંઘી થઈ ગઈ છે, ત્રણસો રૂપિયા કિલો, એટલે ત્રીસ રૂપિયાની સો ગ્રામ કોથમીર આવી. યાર, હવે તો આ ભાવ વધારો ખમા કરો તો સારું છે, આટલું મોંઘું શાકભાજી. લેફ્ટ આવર પાઉં યુઝ કરવા માટે vadapav બને છે બધા.
लेकिन एक सेकंड।
હે
શું થયું?
પિંગુ,
હા
પાઉંમાં તો ઉબાઈ ગઈ
હા હા
એ હા હા, ના ખવાય જો
બહાર પડી રહ્યા હતા ખાલી ગરમીમાં.
ગરમીમાં બહાર. જો પાઉંમાં તો ઉબાઈ ગઈ છે. હા, vadapav બનાવવા માટે ફ્રેન્ડ્સ હું બધો સામાન લઈને આવી અને પાઉંમાં આવી ગઈ છે ઉબ. પરમ દિવસના પાઉં છે પણ બહાર પડી રહ્યા શાયદ ગરમીના લીધે. જો ટીંગુ, જો.
હમ હું ના ખવાય.
આ તો ગાયને નાખી દેવા પડશે હવે. તો આવા મંગાવું બીજા,
બીજા મંગાવો, બનાવો એટલે તો બીજું બનાવી દીધું.
પણ અડધો ડઝન પાઉં કોઈ નહીં આપે ને.
તો જોઈએ ને, આપણે કમસે કમ આઠ પાઉં તો જોઈએ. હું તો હું તો પાંચ ખાઈશ.
મંગાવી દઈએ તો.
હું પાંચ ખાઈશ.
કેટલા ખાય તું? ખાવા પરથી પાંચ પાઉં, નહીં તો હું મોઢામાં ઠૂસે. એક પાઉં એક એકની એ કેપેસિટી નહીં, પાંચ પાઉં ખાય.
હું પાંચ ખાઈશ.
વેદાંતિને લસણ ફોલવા બેહાડી દીધી છે બિચારીને. હું ગઈ તાની તે આટલું જ લસણ ફોલ્યું.
એનો ફોન ચાલુ હતો.
હવે તમારે પ્લાનિંગ નહીં થાય. હવે એક જણ હા પાડે ને એક જણ ના પાડે એટલે ના થાય.
પણ તમે કોક આમ પોઝિટિવ વિચારો કે હા જા બકા, તારું કોક થાય એવું.
પણ મેં ક્યાં ના પાડી છે? મેં તો હા પાડી છે યાર. મેં નહીં
એની મમ્મી કે કે યાર, પણ હવે તું એટલું નહીં કે મારા માટે હવે તું જવાની તો હું એવું કઈ આવે,
ભાઈ, હવે એ તમારો પર્સનલ પ્રશ્ન છે, એ તમારી જાતે સોલ્વ.
પણ આ તું જવાની તો હું એવું કઈ આવે તો તું જે તો એ મને લઈ જવી પડશે.
અમારા કોઈ ના ના, અમારા જોડે નહીં, અમારા જોડે નહીં, અમારા જોડે નહીં.
જો જો કાલે મારું ના તું તો તું જઈ વખત મને લઈ જવી પડશે. ના તો પછી એની મમ્મી ફોન કરીને કે ના આવવા દો.
આ તમારો પ્રશ્ન છે, તમારે જાતે સોલ્વ કરવાનો.
તો બોલ. ના ના, એવું ના હોય.
અરે
હું તારી નહીં તો મારો પ્રશ્ન તારો પ્રશ્ન, મારો પ્રશ્ન તારો પ્રશ્ન.
હા, તું તું મારી જ છે, પણ તમારો પ્રશ્ન કહેવાય.
તો એવું ના હોય ભાઈ.
ના ફ્રેન્ડ્સ, એમના ફ્રેન્ડનો ફરવા જવાનો પ્લાનિંગ શું કરું કે શું હેલ્પ કરું?
મમ્મી ફોન કર યાર, કે કઈને આવવા દો, કે એવું કશું નહીં કે આટલો ટાઈમ જોડે રહ્યા હું એવું કરો છો એવું બધું.
હા ચાલ, હું રાત્રે મમ્મીને વાત કરું.
ના અત્યારે, ના અત્યારે
હાલ નહીં, મને હાલ કામ છે. હા, એવી જીદ કરે ને તો બિલકુલ નહીં ફોન કરું.
તો ભાઈ તું જઈ હું આય, કોઈ વાંધો નહીં.
ના, મારા જોડે નહીં, જ્યાં જોડે મારા જોડે ફરવા.
મારા backup plan, I have backup plan,
Not
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
backup plan.
backup plan છે જ મારી જોડે.
તમારા લોકોને ઠેકાણા નહીં પ્લાનિંગમાં પછી.
મમ્મી યાર હું આવું કરી યાર.
તો ફ્રેન્ડ્સ, પાઉં તો બગડી ગયા છે, પાઉંમાં ઉબાઈ ગઈ છે. પ્લાનિંગ કર્યું હતું વડાપાઉંનું, તો પ્લાનિંગ ચેન્જ કરીએ અથવા પાઉં નવા લઈએ. વિચારવું હવે મોકલું શિવાને લેવા માટે નવા પાઉં. અહીંયા દેખો, બેડમાં બધો સામાન પડ્યો છે એમને એમ. અમદાવાદથી બધી શોપિંગ કરી હતી, તો આજે થેલો ખાલી કર્યો છે. કેટલા દિવસે આજે મુહૂર્ત આવ્યું છે. તો આ બધી શોપિંગ મેં અમદાવાદથી કરી છે. આ મારી માટે લીધું છે નવું પર્સ, આ ડીંગુબેનની નવી બેગ જે હવે નવા ટર્મથી લઈ જશે. બતાવું તમને મારી શોપિંગ. આ પ્રી નવરાત્રિનું પ્લાનિંગ છે આ બધું. ડીંગુબેનની ટી શર્ટો, સ્કોલ વેદાંશીના. તો આ બધી શોપિંગ અમદાવાદથી કરી છે. હવે આ બધું ભરવું પડશે, એના માટે જગ્યા કરવી પડશે. પ્રી પ્લાન ચોમાસું, દર વર્ષે એક નવો રેનકોટ આવે છે મારા ઘરે, તો આ બધું ભરવું પડશે. હવે રાત્રે ફ્રી પડું એટલે હું આ બધું ભરી દઉં, બિચારા થેલાને આરામ આપું. હવે આ બધું ભરશું છે એમાં બધું. તો ફ્રેન્ડ્સ, રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને બનાવવાના હતા vadapav, પણ પાઉં બગડી ગયા છે એટલે હવે કાલે બનાવીશું ફ્રેશ પાઉં લઈને. સામાન તો બધો લાવી દીધો છે, પણ હવે હાલ શું બનાવું તો વિચાર કરું છું શું બનાવું શું બનાવું. તો બપોરે બનાવ્યા હતા મગ ભાત, તો થોડા ભાત પડ્યા છે, આટલા રાઈસ પડ્યા છે, તો આ રાઈસનો યુઝ કરવા માટે આપણે બનાવી દઈએ થોડા મુઠિયા. બહુ ટાઈમથી બનાવ્યા નથી, તો તો લેફ્ટ ઓવર રાઈસનો યુઝ કરીને આજે આપણે બનાવીશું મુઠિયા. તો વેદાંશીબેને લસણ બસણ ફોલી દીધું છે.
અરે હું એમ કહેતી હતી કે આ બધા શું કે પિક્ચર જોવા જવાનું વિચાર હતો, તું આય.
આ બાજુ જો મેં પાણી મૂકી દીધું છે મુઠિયા બનાવવા માટે, તો હું ફટાફટ લોટ બાંધી દઉં અને પ્રિપેરેશન કરી દઈએ મુઠિયા બનાવવાની.
તો મૂકી દીધા છે મેં અહીંયા મુઠિયા. હવે ત્રીસ મિનિટ પછી આને ચેક કરીશું. ત્રીસ મિનિટ સુધી એને થવા દેવાના છે. અને વેદાંશીબેનને લાગી છે ભૂખ, ફાયદા છે ડબ્બા, પણ હજુ અડધો કલાક રાહ જોવી પડશે. હાય શિવમ. શિવમ બેસી ગયા છે હોમવર્ક કરવા. શીખવાડતા નહીં ટ્યુશનમાં? મોબાઈલમાં જોઈને કરવું પડે છે તે ભાઈ તારા.
ચેપ્ટર હજી ચલણ બાકી.
ચલાવવાનું બાકી છે ને પહેલાં પહેલાં હોમવર્ક આપી દીધું તારા.
સ્કૂલનું.
ઓકે ઓકે લખો. તો અડધો કલાક પછી આપણે ચેક કરી લઈએ કે આપણા મુઠિયાની શું છે સિચ્યુએશન. ચેક કરી લઈએ આપણે. તો ચેક કરવા માટે આપણે છરી નાખીને જોઈ લઈશું. આપણી છરી લગભગ ક્લીન બાર. તો અહીંયા તૈયાર થઈ ગયા છે મારા મુઠિયા. આ બાજુ તૈયાર થઈ રહી છે મસાલા ચા અને અહીંયા વઘારી દઈએ. તો રેડી છે મુઠિયા.
પેટ કરવાનું હોય તો કઈ વાત કરા.
હું શિવા, હું કહેતો હતો તું હાલ બેટા?
કઈ નહીં.
બોલ ક, હું નહીં બોલતું?
બોલે, એમાં શું થઈ ગયું? શરમાયા વગર બોલે.
પોત તત્વો.
કયા તત્વો પણ?
એને પાંચ તત્વો મળતા નથી.
પોષણના.
હેના પોષણના પણ ખાય તો છે રહીએ જો.
સંપૂર્ણ આહાર મળતો નથી. સંપૂર્ણ આહાર કોને કહેવાય?
કયા તત્વો આવી તો શું?
બધું નહીં ખાતી નહીં રહી. એના કાર્બોદિત નહીં મળતું, પ્રોટીન નહીં મળતું, વિટામિન, ચરબી, ખનિજ, એના અંદર કશું હદ નહીં.
હા,
સાયન્ટિસ્ટ આવી ગયા.
તમે ચેક કર્યું સાહેબ?
પર્યાવરણ આજ ભરાઈને આયા એટલે આજે
સાચી વાત આ.
તમે ચેક કર્યું સાહેબ?
પર્યાવરણ ભણ્યું છે બરાબર એટલે.
હમ સાચી વાત. આજે જ આ વિષય ભણ્યા લાગ્યો.
શિવનો બે જટર આવી.
શી ખબર કઈ બાજુ બીજી એ ખબર નહીં હજી.
ઇન્ડિયન ઝિમ્બાબ્વેની મેચ જોઈને આવ્યો.
એ દેશે નવો આવ્યો છે, ખબર નહીં ક્યાં છે.
જોમ્બાબે, જિમ્બાબે ને કે જોમ્બાબે. બીજું બીજું ખાઈ લે હો બેટા.
નવો નવો કન્ટ્રી શોધ્યો શિવાય અમારે.
પેલો ભૂક્કો ખાઈ જા. ના, એ ભૂક્કો ખાઈ જા કેચઅપ જોડે લઈને. આવું પડી ના મૂકે.
ના.
બોમણનો છોકરો સિક્કાનો છોકરો છે.
હવે મમ્મી આ ઢોળાય.
શિવા,
મમ્મી તે છોડી નાખી.
મેં નહીં છોડ્યું, મેં કીધું ત્યાં પકડ્યું. શિવા,
મમ્મી ખાઈ જાય યાર, આવું ના રખાય. હું તમારી થાળી ધોઈને બાદ આગળ મૂકીને આવ્યો. ખાઈ જા.
હોશિયારીનામાં થપ્પડ પડશે હમણાં એક. Good night, good night. તો ફ્રેન્ડ્સ, કરીએ આજના વ્લોગનો અંત. તો કેવો લાગ્યો આજનો વ્લોગ કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ.